ધનની પૂજા થાય છે બાપુ, જરૂરિયાત છે એની, લક્ષ્મીની જરૂરિયાત છે, પરંતુ ધન વગર અત્યારે કાંઈ છે નહીં. અને આમ તો જોવા જાય તો આખા વર્લ્ડની અંદર આ ધરા ઉપર એકમાત્ર એવું mogaldham છે કે જે ધનથી પર છે અને ધન વિના ચાલે છે. શું કહેશો બાપુ?
વાહ, તમે જાણો છો હજારોને જમાડે છે, ભાગશાળી ખાલી કરે ગાડીઓ નામ વગરની. અહીંયા રોજનો કેટલો રૂપિયા આવે? તમે તો પત્રકાર છો, તમે એક કેમેરો છો બાપ. અહીં રોજના કેટલા રૂપિયા આવે છે? હોના ચાંદી રૂપિયા મિનિમમ ઓછામાં ઓછા 9થી 10 લાખ આવે છે, આપ જાણો છો. કારણ લેવું એ ધંધો છે, કોઈ દી લેવાય નહીં. આપણે બોલાય ક્યારે કે ન લેતા ને તઈ આપણે બીજાને કહી શકાય ને કોઈની તાકાત છે કહી શકે. એમ આ ધામ સંચાલન ખુદ mogal કરે છે. એનું કારણ છે, મને વિશ્વાસ છે mogal ખૂટવા નથી દેતી. અને માણાના કરોડોના કામ કર્યા, દેશ વિદેશમાં દીકરા છે માના 15 20 30 40 40 વર્ષ, ચમત્કાર નથી, પણ મને વિશ્વાસ છે, કારણ આત્મો છે એ પરમાત્મા છે. મને mogal હુજાડે છે એ થાય છે. એમ આ વસ્તુ રૂપિયા ન લેવાય. રૂપિયા લઈને તમે ફેમસ ન થાવ. મા માથે કોઈ પરમાત્મા માથે કોઈ દેવસ્થાન માટે પીર પેગંબર માથે બેઠા હોય તો રૂપિયો ન લેવાય, એનાથી છેટું રહેવાય. કારણ આ ઈ ધામ છે. રૂપિયો તો લેવો ધંધો છે. હે બાપુના રોજનો 9 થી 10 લાખ રૂપિયા આવે, લેતા એનું પણ લેવાય નહીં. કારણ એક જ છે કે અહીંયા આઈ છે. અને રૂપિયો જેને જેને લીધો છે ને એની હાલત શું થાય છે દુનિયા આખીને ખબર છે. ક્યાંક વિખવાદ થાય છે, પણ આ કરાય નહીં. આ એક mogal એવી છે બાપ. તમે જાણો છો 200 સેવકો છે, ક્યાંયથી આવે છે? જે સુરત, અમદાવાદ, વડોદરા કે જેને કહેવાય આખું કચ્છ, એમાં પાવર પટ્ટી કે જેને કહેવાય માને સમર્પિત થઈ ગયા છે 18 વરણ. આજ માની સેવા કરે છે દીકરા ને દીકરીઓ. પણ વસ્તુ એક છે કે mogal છે. રૂપિયો ખરેખર ન લેવાય. લાવો લ્યો 5000 સુંદડીના, લાવો 10,000 ધજાના, લાવો 15,000 રૂપિયો વાઘાના, લાવો માના કડલાના. આ ધંધા છે, દેશો નહીં ભાઈ. જો તમને કોઈ આવું કે તો તમારી દીકરી, બેન, ભાણેજ, ફૂઈને આવા સાધુ બ્રાહ્મણ બાબાજી રાવળદેવ એને રાજી કરો. આ mogal અભરે ભરી છે. હે, આ રૂપિયા લેવાના છે, આ ધંધા છે. કારણ હું તો આઈનો પર એમ જ ચારણ છું ભલા માણા. એટલે હું કાયમ માટે કહું છું કે રૂપિયા નો લ્યો, લ્યો તો મને વાંધો નથી, પણ છેવટે શું હાલત કરશે એ તમે યાદ રાખજો. બાપુને જીવતા હોય તો આ મારો શબ્દ લખી રાખજો. અમે નથી લેતા તોય અમને સાંટો ઉડાડે છે, તમે વિચાર કરો. પણ એક જ વસ્તુ આ mogal તાગે કે આ રૂપિયા લે છે મને લાયક છે, અહીંયા બેહવા લાયક છે, સોના ચાંદી લે છે લાયક છે, લેતા ને મુબારક. આ ન કરાય, આ ધંધો કહેવાય. Maa માથે બેઠા પછી Maa પૂરી પૂરું પાડે. તમે વિચાર કરો, અમારી ચારણોની જગદંબાઈ જો નવઘણના કટકને જમાડ્યું હોય તો આ mogal નો જમાડે? શું તમે વાત કરો ભલા માણા? ઈ આઈ છે. પણ મને પોતાને વિશ્વાસ છે, mogal ખૂટવા નથી દેતી. આ ઉંમર છે પણ હું થાકી જાઉં છું, પણ જ્યારે આરતીનો સમય થાય એટલે મને જુવાની આવી જાય છે. મિત્રો, આ mogalની તાકાત છે. મારા ઘરે 5 દીની વસ્તુ લઈ જાઉં છું, બધાને ખબર છે, પણ અહીંયા mogal છે. આમ ન કરાય બાપ, આમ કરાય એ દેતો જા ઓના. મેં 6.5 કરોડના ભેળિયા ધરતીના ખોળે પધરાવ્યા છે. આ બાનું ઓઢાય તો નહીં, પણ આ બાનાની પૂજા થાય છે. ધરતીના ખોળે બાપુએ પધરાવ્યા છે. આ ભેળિયા માના ના પાડતા એટલા એટલા આવી ગયા. તમે વિચાર કરો, 50 100 થી માંડીને 1-1 લાખના ભેળિયા આવ્યા ચાંદીની બોર્ડર વાળા ધરતીના ખોળે. આ ધંધો થોડો કરાય? દઈ દેવાન પાસે ઈનાઈ સડે નહીં. અહીંયા આઈ બેઠી છે બાપ. એટલે બાપુ આ વિડિયા દઈએ છે કે બાપુનો શોખ નથી તો અહીંયા રોજનો 9-10 લાખ રૂપિયો આવે છે. બાપુ કેટલાય ખટકે છે, પણ માનવ ધામ માથે બેઠા પછી ખખેરાય નહીં. અરે કેવી બેન દીકરી આવતી હોય બિચારી, ક્યાંયથી આવતી હોય ને, તારું કામ થઈ ગયું લે લાવ લે 5,000, તારું કામ થઈ ગયું લાવ 11,000, લાવ લાખ રૂપિયો, લાવ 5 લાખ રૂપિયો. એ આ નો કરાય. આ વાહે કાંઈ નથી રહેવા દેતી. Maa પાસે બેઠા પછી જગત ભીખ માગે. આ બાપુ લાઈવમાં બોલી રહ્યા છે. આ Maa કોઈનો દંડ કરતી ને કોઈ દંડનું તમને કહે ને પાપ લાગે મને દેજો, દંડ કરે ને તો તમારી બેનું દીકરીને આપી દેજો, પણ આવા ખોટા સિક્કાથી સાવધાન. Maa કોઈને નડતી, હું જાહેરમાં કહું છું, કોઈ તમને કે mogal મેળો માગે છે 100 વર્ષનો, 500 વર્ષનો, કે કદાચ 25 વર્ષનો, 5 વર્ષનો, એક નહીં બે નહીં, કદાચ 25 મેળા હોય અને તમારા ઘરની દીકરીને 25ને જમાડો એટલે mogal 51 મેળા તમારા માની લે, 25 નહીં 51. આઈ mogal છે. ભલા આ લેવા વાળી છે, હે આ લૂંટવા વાળી છે? આ દિવાળી છે, નવું વર્ષ છે બાપ, કાલે બેસતું વર્ષ છે, પણ પૈસો લેવાય નહીં બાપ. અને બીજું કે આઈને મેળવીએ ને તો દખણા દો બેહી જવાય, પણ આફુરી ઈ ધ્યાન રાખે. આ બેહાડ દીધો ને દખણા દો, બેહી જા દખણા દો. કેમ કે બેટા દુનિયા લૂંટ મારો કરો એ બધે બેહે, આમે બેહે નામ બેહે, તે દુઃખ માગ્યું છે બેહી જા. જો એક બાજુ હનુમાનજી છે ને બીજા બાપુ છે, દુનિયા આખીને ખબર, પણ અહીંયા બુદ્ધિ નથી કામ આવતી, હારા હારા મગજ ફેરવી નાખે છે. આ mogal છે બાપ, સમજી લેજો. પણ પૈસા નો આપો સંતાનો, અને માં કોઈને કે નડે છે, હું ગુલામ બની જાઉં. માં નથી નડતી, માણા નડે છે. માં નડે, કોઈને નડવાનું કામ નથી કરતી, માં રક્ષણનું કામ કરે. પણ એક ધ્યાન રાખજો, 18 વરણ તમે રૂપિયા હાચો, તમારા બદલાને કામ આવશે. કોઈ દીકરીનો, આ તો મારો મંત્ર છે, કોઈને કન્યાદાન આપો, ખીના ફીના પૈસા આપો, કોઈ ગરીબ માણસ એને મકાન બનાવી દો, કોઈને આર્થિક રીતે મદદ કરો, કોઈ તળાવ, હવે જળ મંદિર બનાવો, જળ. હવે આ મંદિર તમે 2 કરોડ ના બનાવો, પછી મારા જેવો પૂજારી ધૂપેડું ફેરવતો અને 50 જણા બહાર મોબાઈલમાં ઉપાડા લેતા હોય. જળ મંદિર બનાવો, હવે એની જરૂર છે, પાણીનો સંઘર્ષ કરો. બાપુ કાયમ કે છે પૈસો ન લેવાય. બાપુ કે કઈ લેતા નહીં, લાવો લ્યો કે વાઘાના 21,000. બાપુ લેતા ના, લાવો ધજાના 5,000. બાપુ લેતા નથી, લાવો ચુંદડીના 1,100. બાપુ લેતા ને લાવો માની કાંબીઓના 15,000. આ ટકા કહેવાય, ટકા. પણ આની થપાટ લાગી જાય છે ને કરોડો રૂપિયા આવી છે, પણ આની થપાટ લાગશે ને એક સેકન્ડમાં તમારું પાણી કરી નાખશે. બાપુએ જોયું છે. હું તો આઈનો પરિવાર ચારણો છું, કારણ મારા ચારણોની તાકાત અહીંયા બેઠી છે, 18 વરણની અહીંયા બેઠી છે. મારા ચારણને જો કોઈ આવીને કહે કે બાપુ રૂપિયો લીધો, તેથી બાપુ જ અહીંયા નહીં હોય. ભલા માણસ ચારણ સહી, અમે આઈનો પરિવાર. આ નો કરાય, આ ધંધો છે. પણ વાત આજે જ્યાં રૂપિયા લઈએ જાય માણા, આયા વગર રૂપિયા હજારો માણસ, તમે વિચાર તો કરો, mogal ધામે ઘોડાપુર ઉપડ્યું છે બાપ. કારણ કે અહીંયા કઈ મુકાતું નથી. કીર્તિને કીધું કે બેટા પેલું તારે બોલવાનું છે, બેઠી કબરાઉ ધામ વડવાળી કેરે નામ કરે મણિધર કામ. mogal દેવી એ બાપુનું અને ભાઈનું લખેલું છે, અને આરતી પણ બાપુની લખેલી છે. એક પછી એક તમે શબ્દો જુઓ, રૂપિયો એક નો મુકાય અને મેળો mogal નો ધરાય. તમે જોવો છો ને, આ શબ્દ બાપુના અને ભાઈના લખેલા છે. અહીં mogal છે, પણ પૈસા નો મૂકો. અરે માણાના ઘર કેમ હાલે એના હામું તો જોવો. શું કામ તમે આપો, માને શું કરવા લ્યો? આ મારે પાસે અત્યારે મને આજ કેટલાય કીધું બાપુ તમને લુગડા લઈ દેવા. મેં કીધું અત્યારે નહીં, તો કે એક કરો 11,000 રૂપિયા, 11,000 રૂપિયા કે તમને જોડીના દેતા જાઓ. હવે રોજ અમે 11,000 11,000 લઈ, એક વાત છે, આમ તો રોજની 5 જોડી આવે છે, તો કેટલા થયા રોજના? ખાલી જોડીના જ. કે બાપુ નથી લેતા, જોડીના જ 11,000 દીધા. બીજો બીજો 11,000 દઈ જાય. એવા 5 જણા જડે એટલે એનો અમારો મેળ પડી ગયો. આ ન કરાય, આ ધંધો છે, મારે જોવે ને ઈ જ મારાથી મગાય. બાપ બીજું જો, અને બીજી વાત કે વૈશાખ મહિનામાં અહીંયા મારી દીકરીઓ ઢારે વરણ્યા પ્રભુતાના પગલા માંડશે. 21થી માંડી અને 31 થાય કે 51 થાય કે ઓછી થાય, તેથી બાપુ દીકરીઓ માટે આમ ભીખ માગશે કે બાપ મારી દીકરીઓને મારી પરણાવી છે, જે તમારે દેવું હોય દીકરીઓને દ્યો, પણ રૂપિયો બાપુ નહીં લાંબો હાથ કરે. તારે જે કાંઈ દીકરીને દેવું, હોના ચાંદી કે લુગડા, તારે તારા હાથથી લઈને દેવાના, પણ કે રૂપિયો જલાય નહીં, પછી નો થવાના થાય છે. એમ આ અમે કરવાના છે, પણ હજી વાર છે. તો પૈસો નો આપો બેટા, ધંધો. પાછા કે મંદિર હાલે કેમ? તો શું ધંધો કરવા માટે બેઠા તમે? નહીં, આ કોઈ દી નહીં કરવાનું. તો આ ધંધો છે, બિઝનેસ. મંદિર હાલે કેમ રૂપિયા ન લે? અરે બહુ પાપ છે. તો હું એટલું કહું છું, આ ધંધો તમે આ બેઠા નથી, તમે ધંધા કરવા બેઠા, મા માથે બેઠા પછી જગત. હું આજનું જ કહું, આજની જ વાત કરું, પટેલના દીકરાની 1.25 લાખનું તેલ, ઈ કે બાપુ નામ ન દેશો, તોય છતાં મેં નામ લીધું એનું. 55 ડબ્બા તેલના દઈ ગયો, એન્ટોટેટ હારામાં હારું, બરોબર. છતાં એને નામ દેવા ના પાડી. પડધરી તાલુકાનો હતો, પટેલનો દીકરો, બે ભાઈઓ. વિચાર કરો તમે, 1.25 લાખ આપણાથી લેંઘા નાડી નથી લેવાતી. આ mogal ગમે એને મોકલી દે, જા બેટા મારો દીકરો બેઠો છે અહીંયા જમાડે છે અને તું આ પુગાડી દે, અને પુગાડે છે. આ કોઈ ચમત્કાર નથી, પણ મને mogal માથે વિશ્વાસ છે બાપ, કે mogal કોઈ દી ખૂટવા નહીં દે અને ખૂટવા નથી દેતી બાપ. જેટલું માણસ જમે એથી 10 ગણું આવી જાય છે. અહીંયા અમે 5 ગણું વાપરી છે ને તો 20 ગણું આવી જાય છે, રામ ભરોસે. આ ઈ mogal છે. પણ રૂપિયો ન લેવાય, રૂપિયો તો ધંધો, અને લેતા ને લેતા રહેજો, પણ તમારું વાહે કાંઈ રહેશે નહીં. આ લાઈવમાં બાપુ બોલે છે. અત્યારે તમારા ફ્યુઝ ઉડી જશે, પણ તમે યાદ કરજો, 5 વરે 2 વરે કે આ બાપુ શું બોલ્યા હતા, આ યાદ રાખજો મારા શબ્દ. અરે મીઠાની ઘોડે ઓગાળી નાખે છે, રૂવાડે રૂવાડે જીવડા પાડે છે mogal. સમજો, આ નો અડાય. રૂપિયો તો અહીંયા કેટલો આવે છે બાપુ માટે, પણ એ કાગળિયા છે, લેતા એનો મુબારક છે. ધામ એમ નામ નો હાલે ને. અરે તો તમે ધંધા કરવા બેઠા છો, હે? મા પાસે બેઠા પછી લાંબો હાથ કરાય, એ તો ઈ જ પૂરું પાડે. અહીં 18 વરણની માં બેઠી છે, કોઈ ભેદભાવ પક્ષપાત નહીં, પણ મર્યાદા પૂરેપૂરી. તો આરતીનો સમય અને બધી દીકરીઓ બેસી જાજો બાપ, કોઈ ધૂણવાનું આવતું હોય તો બહાર વિહા જાજો અને એક પણ રૂપિયો મૂકી અને mogalના ગુનેગાર ન બનશો બાપ. બીજી વાત, મોબાઈલ બંધ રાખજો અને માની પ્રસાદી લીધા વિના કોઈ જાશો નહીં બાપ, કારણ કે મારી કોઈ ઓકાત નથી, મારી કોઈ તાકાત નથી. હું તમને એક જાણાને જમાડી શકું, જમાડવા વાળી તો મણિધર બેઠી છે, મારી કોઈ ઓકાત નથી. એમ પ્રસાદી લઈને જાજો. કોઈ અપવાસ હોય, પાપ લાગે મને આપજો, પણ mogalની પ્રસાદી તો ભાગ્યશાળીને મળે છે બાપ. તો બસ આટલું જ. જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.